જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણ ક્યારે અને શા માટે વાંચવું જોઈએ અને ગરુડ પુરાણ વાંચવાના નિયમો. ગરુડ પુરાણમાં મૃત્યુ પછીની સ્થિતિનું વર્ણન કરવામાં આવ્યું છે. આ સિવાય ગરુડ પુરાણમાં મનુષ્યના વિવિધ કાર્યો માટે અલગ અલગ શિક્ષાઓ જણાવવામાં આવી છે. સામાન્ય રીતે પરિવારના કોઈ સભ્યના મૃત્યુ પછી આ શાસ્ત્રનો પાઠ કરવામાં આવે છે. આનાથી આત્માને મોક્ષ મળે છે અને ઘરની શુદ્ધિ થાય છે. સનાતન ધર્મમાં ઘણા મહત્વપૂર્ણ ગ્રંથો છે, જેમાંથી ગરુડ પુરાણ એક મહત્વપૂર્ણ ગ્રંથ છે. તે વિશ્વના સર્જક ભગવાન વિષ્ણુ દ્વારા તેમના ભક્તોને આપેલા જ્ઞાન પર આધારિત છે. આ પુરાણમાં મૃત્યુ પછીની સ્થિતિનું વર્ણન કરવામાં આવ્યું છે. આ સિવાય ગરુડ પુરાણમાં મનુષ્ય વિવિધ કાર્યો માટે અલગ અલગ શિક્ષાઓ જણાવવામાં આવી છે. સામાન્ય રીતે પરિવારના કોઈ સભ્યના અવસાન પછી આ શાસ્ત્રનો પાઠ કરવામાં આવે છે. આનાથી આત્માને મોક્ષ મળે છે અને ઘરની શુદ્ધિ થાય છે. શાસ્ત્રો અનુસાર ઘરના કોઈ સભ્યના મૃત્યુ પછી ગરુડ પુરાણનો પાઠ કરવો જોઈએ. મૃત્યુ પામેલા વ્યક્તિની આત્મા માટે ગરુડ પુરાણનો પાઠ કરવામાં આવે છે. મૃત વ્યક્તિની આત્મા તેના ઘરમાં 13 દિવસ સુધી રહી શકે છે. તેથી ગરુડ પુરાણનો પાઠ કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગરુડ પુરાણ એક રહસ્યમય ગ્રંથ છે. તેનો પાઠ કરતા પહેલા ઘણી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ઘણા લોકોનું માનવું છે કે ગરુડ પુરાણને ઘરમાં ન રાખવું જોઈએ. આ અંગે અનેક ગેરસમજણો પ્રવર્તે છે. તો આપને જણાવી દઈએ કે મૃત્યુ પછી આ ગ્રંથનો પાઠ કરવામાં આવે છે, તેથી તેને ઘરમાં રાખવું યોગ્ય નથી. વ્યક્તિએ સંપૂર્ણ શુદ્ધતા અને શુદ્ધ મનથી ગરુડ પુરાણનો પાઠ કરવો જોઈએ. આ સિવાય ગરુડ પુરાણનો પાઠ સ્વચ્છ જગ્યાએ જ કરવો જોઈએ. ગરુડ પુરાણ 18 મહાપુરાણોમાંનું એક છે. આ ગ્રંથમાં 19,000 શ્લોક છે, જેમાંથી 7,000 શ્લોક માનવ જીવન સાથે સંબંધિત છે. તેમાં નરક, સ્વર્ગ, રહસ્ય, નીતિ, ધર્મ અને જ્ઞાનનો ઉલ્લેખ છે. આ ગ્રંથના પાઠ કરવાથી વ્યક્તિને જ્ઞાન, યજ્ઞ, તપ અને આત્મજ્ઞાન અને સદાચારની માહિતી મળે છે. માન્યતા અનુસાર જો કોઈના મૃત્યુ પછી આ શાસ્ત્રનો પાઠ કરવામાં આવે તો તેની આત્માને મોક્ષ મળે છે અને નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે. આ સિવાય ઘરનું વાતાવરણ શુદ્ધ રહે છે. તો મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.